તો હાલો મિત્રો, આપણે મેલડીમાંના સામૈયા કર્યા અને હવે ચોવીસ કલાકનો માંડવો રાખેલો છે. તો રાવલદેવ માતાજીના ભેળિયા ગાહે અને ભુવાને આપણે ધૂણાવવાના છે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર ને કમેન્ટ કરવી.
ઈ મારો ભૂત રડતો આવી ગયો ત્યારે કે દાદા તારી, કે દાદા તારી તોળી સદાયું ફરકે. એ કે જોઈ મારા મન હરખે, કે જોઈ મારા મન હરખે ભૂતળિયા.
હા દાદા હા. ભૂતડા દાદા તારી દુનિયા દીવાની. એ ભૂતડા દાદા તારી દુનિયા દીવાની. એ કોણ પદ્માની હારે પ્રણામ જો રે માણા.
એમાંય આજ મારો ધાતર રોડનો ધણી આવી ગયો હતો, જેને માંગડા વાળો હતો. વધારે કઈ નહીં, પણ પાંચ બોલ સો સો રૂપિયા મારા મામાને પાઘડી ના લેવા છે. આ જો ધાતર નો ધણી અહીંયા આવ્યો ને પાઘડી વગર નો જાય ને તો મારી મેલડીને માંડવો લાગે. આટલા બધા મારી પાસે મારી ભગવતી ભગવાને આપ્યો પાંચ બોલ મને સો સો રૂપિયા આપી અને તારા ભૂતડાની પાઘડી બંધાવવાનું. કદાચ દુનિયાની મારી મારો ભૂતડો એટલું કહી દે કે વગડાની મારી પાસે વયો જા, અને જો દખ પડે વિપત પડે મને ભૂતડાને યાદ કર. અરે જો બા ભરતી રાતે આવીને જવાબ નો આપો ને તે ધાતર વડો ધણી ભૂતડો ન હોય બા. વાહ બાલાભાઈ ગલથૈયા રામપરા સો રૂપિયા બી મારા ધાતર વટના ધણીના પાઘડી ચડાવે. મુકેશભાઈ.
जाने वाले रघुवीर को सिया राम हमारा कह देना।
એ ધબકારો છે રે મારા રુદિયાનો ધબકારો, એ મેલડી તને રે, એ મેલડી તને રે જોઈને મારો. અંતરનો લેરી કાંદો યંતરોનો લેરી દો ભૂતડા દાદા મારા યંતરોના લેરી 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 લેરી. રમવા આવો દાદા રમવા આવો રે, ભૂતડા વીરા મારા રમવા આવે રે. એ રમવા આવો દાદા રમવા આવો રે, ભૂતડા વીરા મારા રમવા આવે રે. એ રમત માંડી દાદા રમત માંડી રે, ભૂતડા વીરા રમત માંડે. બોલો મારી સતતનો વીરો ભૂતળો ભૂરો, વીરો ભૂતળો ભૂરો. આ મેલડી સાબુન, મેલડી સાબુન. ભૂતડા દાદા તારી દુનિયા દીવાને, ભૂતડા દાદા તારી દુનિયા દીવાને, દુનિયા દીવાની આવી મોટી રાજધાની. ભૂતડા દાદા તારી દુનિયા દીવાને. હા દાદા હા.
કેવી મધુર કરાવે રે આ ભૂતડો મોજ કરે, કેવી રમતું એ માને રે આ ભૂતડો મોજ કરે, કેવી મોજ કરાવે રે આ ભૂતડો મોજ કરે. હાલો હાલો દર્શનીએ દાદા ભૂતડાના યા બાબના દર્શનીએ. આ પાતળીની બાબમાં પણ તને કેમ રીઝાવું, તને કેમ મનાવું, તને કેમ બોલાવું મારી મેલડી દેવી દેવી. પણ કાં તો કાંઈક મારી કમાણીમાં ભૂલ પડી હોય, કાં તો કાંઈક મારા વડવા તને ગીરવે આવ્યા હોય તો આવે નહીં, આવે નહીં. જોજે એ મારે મેલડી, તારી આ વસતીનો મેળાવડો વિખાવા દેતી નહીં, દેતી નહીં, દેતી નહીં માં.
બોલો ભાઈ, એની મેલડી બોલો, એની મેલડી બોલો.
પણ તને શેનો હવે ભો મારી મેલડી આવ્યો લખવા જતા પાછી પડે છે મારી.
માથે પગડીયો તેરી અસુરને રણ મારી પાડે રે.
મારી અંગ્રેજને નમાવ્યા, મારી અંગ્રેજને નમાવ્યા.
માએ ગોરાને
દાદા ગાયોની વારે હલ્યા, દાદા ગાયોની વારે હલ્યા.
દાદા રણમાં એડિયા પડ્યા, દાદા રણમાં એડિયા પડ્યા.
દાદા દુશ્મન મારવા હલ્યા, દાદા દુશ્મનો મારવા હલ્યા.
દાદા માથે પગડીયું પહેરી, દાદા માથે પગડીયું પહેરી.
એને કેડમાં કટારી વાળા, દાદા કેડમાં કટારી વાળા.
દાદા રણમાં એડિયા પડે, દાદા રણમાં એડિયા પડે.
બોલા યમની વારે હલ્યા, દાદા ગાયોની વારે હલ્યા.
મોખડાજી ગોહિલ બોલો બા.
જો જો હે દાદા બેટમાં તારા બેહણા, દાદા બેટમાં તારા બેહણા.
દાદા બેટમાં તારા બેસણા, દાદા બેટમાં તારા બેસણા.
ઓલા પેરો ગામમાં બેઠા, દાદા પેરો ગામમાં બેઠા.
દાદા તલવારો ના તોરણે, દાદા તલવારો ના તોરણે.
દાદા ગોહિલ કુળમાં ભાયા, દાદા ગોહિલ કુળમાં ભાયા.
બાપ મેઘને વિનંતી કરું બાપ.
જાઓ દાદા જાઓ.
મેઘને વિનંતી કરું એક.
ભલો ભાઈ ભલો.
ભેડા પરિવારની મેલડી હોય તો બે કડી બોલે તો પ્રગટ.
ના ના દાદા, એ અત્યારે કાંઈ નથી કરવું હવે. એ માતાનો બોલ પડી ગયો છે દાદા.
બે કડી જ માટે જોવે.
ના દાદા, એ માતાનો બોલ પડી ગયો. માતાની સામે આપણું ન પડાય. માતાનું વેણ વી ગયું પછી એને વેણની વાત રહેવું પડે. એને માતાને વાતની માથે ન જવાય આપણે. તમારો બોલ હસો.
એક વખત એને માંડવો
પાછ એની મોમાય બોલી ગઈ છે ને, એનું કળ મોમાય બોલી ગઈ છે દાદા.
એની બાપ માંડવો એનો પગ છો કે નહીં?
માંડવો એનો પગે છે ને મોમાય આવીને કહી ગઈ છે દાદા.
કાલ સવારે ક્યાં રહી જાય બાપ.
એ એની મોમાય આવીને કહી ગઈ છે ને પાંચ ધર્મ કહી ગયું છે. પછી દાદા એમાં બીજું કાંઈ ન આવે. આજે આપણે હોળે પેલા દાદા રમવા આવ્યા તો આપણે રમી બીજું જવાનું હોય છે.
નહીં દાદા, હું બે કડી બોલો ખાલી પૈસા તમ તારે.
દાદા મોમાયનું માધ્યમ ઉયું જાય.
બોલો બોલી જો બોલો બોલો કે તો બોલી ગયો. બોલો બોલો
ભેડા પરિવારની
દાદાનું માધ્યમ ઉયું જાય, તમે રહેવા દો દાદા.
બોલો તમે તારે હું શું જવાબદારી વાળો બોલો
માધ્યમનું નથી, મારે પ્રશ્ન છે. હવે તો એક વખત મારે
બોલો બોલો હાલો.
દાદા તમારા વાતમાં તો બે કડી બોલો, કદાચ માધ્યમ ન ઉયું જાય, ધ્યાન રાખજો.
હા બોલો બોલ નાખો.
હાથે કરીને પાછા પડવાનો ધંધો ન થાય.
અને મેં કીધું એ રીતે બોલજો, મેં કીધું એ રીતે.
કાંઈ વાંધો નહીં, બોલી
ભેડા પરિવારની, ભેડા પરિવારની હા,
ભેડા પરિવારની મેલડી છે, ભેડા પરિવારની મેલડી.
એ કાંઈ પેલો કાંઈ નિર્ણય પડ્યો હોય તો અત્યારે જો આવીને કહી જાય બે શબ્દ. ભલે આપા ભલે. બરોબર.
હે તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા.
તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા, તાવા મોઢે માંડ્યા, એ તાવા મોઢે માંડ્યા.
હે મેલડી રે દેવી, મેલડી રે દેવી, હે મેલડી રે દેવી,
એ મેલડી રે દેવી, એ મેલડી રે દેવી, એ માં મેલડી રમે, એ માં મેલડી રમે માં.
હે બુટિયો રે વાલો, બકરો રે વાલો, હે બુટિયો રે વાલો,
એ બોકડો રે વાલો, એ બુટિયો રે વાલો, એ બોકડો રે વાલો, એ બોકડો રે વાલો.
હે હાલો ને જોવા, હાલો ને જોવા, હે હાલો ને જોવા.
એ હાલો રે ગવા, એ હાલો રે ગવા, એ માં મેલડી આવ્યા, એ માં મેલડી આવ્યા.
હે ડમર વાગ્યા, ડમર વાગ્યા, હે ડમર વાગ્યા,
એ ડમર વાગ્યા, એ ડમર વાગ્યા, એ ડમર વાગ્યા, એ ડમર વાગ્યા.
હે મેલડી રે રમે, મેલડી રે રમે, હે મેલડી રે રમે.
રમે, એ માં મેલડી રમે.
કાળી નાગર રમે, કાળી નાગર રમે, માતા મેલડી રમે.
એ મારી નાગણ બનીને મારે મેલડી નાગણ બનીને વા. એ મારી ઉગતા પોરની દેવી રે, મારી ઉગતા. એ રમો રમો, એ માં રમો રમો, એ મેલડી રે રમો, એ મેલડી રે રમો.
એ મારી ઉગતા પોરની દેવી, મેલડી ઉગતા પોરની દેવી.
માં વસનને ખાતર છો.
મામા
બાકી આ મોખડાજી બોલે ઈ કરે હો.
બોલો, મારો મોકડા છે ગોહિલ, બોલો.
માં પવન નો જવો જોઈએ, નકર આને કોઈ ખબર ન પડે હો માં. હા, પવન નો જાય, પૂછવું હોય પૂછ લેજો હો.
હા,
આ માંડવો શું કારણે છો ને માં જો ભારતી હોય તો કહી દેજે, બરોબર? કાલ સવારે પછી નાણું ન બોલવા જોઈએ કોઈ.
વાહ વાહ,
હા.
આને જોર જ કહેવાય ભલી. પણ
એ ધોળા ગુરુ કે મેલડી ધજા ગરા ધજા ગરા, અને ઓલા નીતો સડે મેલડી નિશા, પણ ઘડી ઘડીના મેલડી દે જવાબ.
જો મેલડી ભાળતી હોય તો ખરેખર હાસુ
ખેડા પરિવારની મેલડી તરફથી સો રૂપિયા આપી મારી મેલડી માંડવો તમે.
આ મેળી.
એકસો ને એકાવન રૂપિયા આપી માતા મેલડીનો માંડવો વધાવે. એ મારી નો ધારા નો આધાર પણ હાથ કરવાનો માતાજી વદાડ હોય નહીં, મારી ધારાનો આધાર મેલડી. પણ તારા ધૂળનો ધડમલો મેલડી કરવા દેતી નહીં દેતી. પણ જોજે એ ઓલી જોજે મેલડી તારા ધૂળના ધડમલાને લજાવતી ને માતા મેલડી મેલડી મેલડી. એમ કહેવાય, ઉગતા પોરની બાપ મેલડી આવે. અત્યારે ઉગતો પોર થઈ ગયો બાપ, અને મારી મેલડીનો સમય ટાણો આવે. કે વો એ તારો ટાણો આવ્યો, એ તારો ટાણો આવ્યો, એ તારો ટાણો આવ્યો, એ તારો ટાણો આવ્યો માં.
તો માતાજીના માંડવામાં ભેળિયા સાંભળવાની બહુ મોજ આવી. જો તમને મોજ આવી હોય તો બે જણાને શેર કરો. જય મેલડીમાં.